વાત કરીએ વડોદરાની, તો વડોદરાના કારેલીબાગ ખાતે કોમ્પિટિશનનો પ્રારંભ, કે જ્યાં Bookstagram Open Baroda Book Review Competition, કે જ્યાં શેનેન the world school ખાતે કરવામાં આવ્યું આયોજન. ત્યારે સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય વાંચનની ટેવને પ્રોત્સાહિત કરવાનો, કે જ્યાં કૌશલ્યના વિકાસને પ્રોત્સાહન આપવા આયોજન.
આજે અમારી સ્કૂલમાં શેનન સીબીએસઈમાં વિવિધ સ્કૂલોથી છોકરાઓ આવ્યા છે. આજે બુકસ્ટાગ્રામનું કોમ્પિટિશન અમારા સ્કૂલમાં રાખવામાં આવ્યું છે. આજે સેકન્ડ રાઉન્ડ અમારા સ્કૂલમાં થાય છે, જેમાં બી- બહુ બધા સ્કૂલોએ પાર્ટિસિપેટ કર્યું છે. અને આનું મેઇન મકસદ બુકસ્ટાગ્રામનું એ છે કે છોકરાઓ ફરીથી પુસ્તક વાંચન શીખે. આપણા વડાપ્રધાન પણ, આપણે જે યાદ હોય તો લાસ્ટ યર એમને કીધું હતું કે લખીને શીખો, બુક વાંચીને શીખો. તો એ જ ઉદ્દેશ્યથી અમારા જેસી ગ્રુપના ચેરમેને આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું અને આજે હું બહુ જ ખુશ છું કે આટલા બધા છોકરાઓએ આમાં પાર્ટ લીધો.
મને બુક્સ પઢવાનું બહુ જ ગમે છે, કારણ કે એમાંથી મને બહુ બધી વસ્તુ શીખવા મળે છે. અને આ બુકસ્ટાગ્રામ કોમ્પિટિશનમાં મારા જેવા બહુ બધા બુક રીડર્સે પાર્ટિસિપેટ કર્યું છે અને આ અમારા માટે એક ઓપોર્ચ્યુનિટી છે કે અમારી જે પણ બુક રીડ કરી હોય એની સ્કિલ્સ સ્કિલ્સ જોવા માટે, કે અમે બુકથી શું શીખ્યું છે એનું રિવ્યૂ આપવા માટે, એટલે બીજા બધા પણ એ બુક્સને રીડ કરીને કંઈક શીખી શકે છે. Thank.
મને અહીંયા આવીને બહુ જ સારું લાગ્યું, કારણ કે મને બુક ભણવું બહુ ગમે અને આ કોમ્પિટિશન મારા જેવા બુક લવર્સ માટે બેસ્ટ છે. મને અહીંયા આવીને બહુ સારું લાગ્યું, કેમ કે મેં મારો કોન્ફિડન્સ ઇન્ક્રીઝ કર્યો અહીંયા સ્ટેજ પર બોલીને. અને મેઇનલી તો મને જેસી ગ્રુપને thank you કરવું છે, કારણ કે તેમણે મને એટલી સારી ઓપોર્ચ્યુનિટી આપી. મેં આજે જે બુકનું રિવ્યૂ આપ્યું તે હતી એટીટ્યૂડ is everything અને એનાથી.